જાફરાબાદ ટાઉન હોલ ખાતે તાલુકા કક્ષાનો મિલેટ મેળો અને કૃષિ પ્રદર્શન યોજાઈ ગયું, જેમાં જાડા ધાન્ય પાકો જેવા કે બાજરી, જુવાર, મકાઈ, નાગલી, બંટી, જવ વગેરે પાકો તેની ખેતી પદ્ધતિની સાથે સાથે ઓર્ગેનિક ખેતીની પણ માહિતી આપવામાં આવી અને તેમજ આરોગ્યમાં તેમનું મહત્વ, પોષણ મૂલ્ય તેમજ તેમાંથી બનતી વિવિધ વાનગીઓ અંગે તજજ્ઞો દ્વારા વૈજ્ઞાનિક માહિતી આપવામાં આવી, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા. જિલ્લા ખેતીવાડી અધિકારીઓની ઉપસ્થિતિમાં મિલેટ મેળો તેમજ વિવિધ કૃષિ પ્રદર્શન તેમજ ઓર્ગેનિક ખેતીમાંથી બનાવેલા ચીજ વસ્તુઓ સ્ટોલમાં મૂકવામાં આવ્યા. આંગણવાડીની મહિલાઓ દ્વારા ઓર્ગેનિક ખેતીમાંથી બનાવેલ ચીજવસ્તુઓના સ્ટોલ પણ રાખવામાં આવ્યા. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના સભ્યો કરસનભાઈ ભીલ, દેવજીભાઈ પડસાળા, તાલુકા પંચાયત પ્રમુખ બાલુભાઈ કોટડિયા સહિત ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં સરપંચ સહિત ખેડૂતો અને મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા.
તૃણધાન્ય વર્ષ 2000 તૃણધાન્ય વર્ષ 2023 અંતર્ગત તાલુકા કક્ષાના કૃષિ મેળાનું આયોજન કરેલ, જેમાં જાફરાબાદ તાલુકાના કારોબારી ચેરમેન શ્રી જિલ્લા પંચાયત કરસનભાઈ ભીલ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી બાલુભાઈ કોટડિયા તેમજ અન્ય પદાધિકારી ઉપસ્થિત રહેલ, જેમાં વિષય નિષ્ણાત તરીકે ડૉક્ટર એડી રાઠોડ સાહેબે તૃણધાન્ય પાકોનું મહત્વ, રોજિંદા ખોરાકમાં તૃણધાન્ય પાકોનું મહત્વ વિશે માર્ગદર્શન આપ્યું. તેમજ શ્રી BH Pipaliya સાહેબ, નાયબ ખેતી નિયામક વિસ્તરણ અમરેલી દ્વારા પ્રાકૃતિક ખેતી તેમજ વિષયને અનુરૂપ માર્ગદર્શન પૂરું પાડ્યું. વધુમાં તૃણધાન્ય પાકોની બનાવેલી વાનગીઓમાંની સ્પર્ધા યોજવામાં આવેલ, જેમાં 1થી 3 નંબર આપી એ બહેનોનું ગિફ્ટ અને સન્માનપત્રકથી એમનું સ્વાગત કરેલ. તેમજ પ્રાકૃતિક ખેત પેદાશો, તૃણધાન્ય પાકો તેમજ અન્ય ખાનગી કંપનીઓના દસેક જેવા સ્ટોલ પણ યોજવામાં આવેલ. તેમજ બહોળી સંખ્યામાં ખેડૂતોએ ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવેલ.